ઢાંઢા કે બળદની જરૂર ન પડે અને આપણે હાથ દ્વારા વાવી શકો. મિત્રો, આજના મારા નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે ને અમે આજે આવ્યા છીએ વાડીએ. અને જો મિત્રો, હવે ચોમાસું નજીક આવતું જાય છે ને, તો આમ જો બધી બાજુ વાદળા થઈ ગયા છે, એટલા માટે જો આપણે એક ઓવણી લઈ આવ્યા છીએ જેમાં ઢાંઢા કે બળદની જરૂર ન પડે અને આપણે હાથ દ્વારા વાવી શકીએ. હજી તો જો લઈ આવ્યા છે ને એટલે આને ફિટિંગ કરવાની બાકી છે. જો હજી તો ફિટિંગ કરવાની બાકી છે. જો આ બધું આમણું આવ્યું છે, આપણે ફિટ કરશું અને એ તમને બતાવશું. મિત્રો, જો આપણે આ બાજુના ખેતરમાં તલમાં પાક પડે છે, જેમ જેમ પાક પડતો જાય છે એમ એમ તલ વાઢ્યા જાય છે. અને કંઈક આ રીતના કરી નાખ્યા છે આપણે ઉભડા, જેટલા તલ વાઢ્યા હતા ને એટલા ઉભડા કરી નાખ્યા છે. અને જો આપણે એક ક્યારો તલ વાઢેલો છે મારી મમ્મીએ, અને આ જો આ પાક પડતો જાય ને એમ એમ વાઢવાના છે. અને જો આપણે વાં તલ પડ્યા છે ને એને ખેરવાના છે. આજ આવી ગયો છે આપણે જ્યાં તલ ખેરવાના હતા ને ત્યાં. આજ તલ શું કામે ખેરવાના છે તમને કહું. જો અમારે અહીંયા વાતાવરણ બહુ જ ખરાબ છે, આજ બધી બાજુ વાદળા થઈ ગયા છે, એટલે વરસાદ ન આવે એની પહેલા આપણે તલ ખેરવાના છે. તો જો મિત્રો, આપણે આ તલને એકવાર ખેરી નાખ્યા છે. આવશું પાછો વાડી બાજુ, કેમ કે આ તડકાનો તમને આ બતાવવા આવ્યો હતો. અને હવે જાવશું પાછો વાડીએ, આપણે ટાઢો ભોર થાહે તો પાછા આવીશું. હાલો મિત્રો, ઘણા દિવસથી આ વાડી નહોતી બતાવી, આજ વાડી બતાવી દઉં. જો આ છે અમારી વાડી. અને જો આપણે અહીંયા હળિયાના ઓલા બસા હતા ને, જે જો ઓલા ઝાડ ઉપર બસા હતા ને, એ હળિયો મારખો કરે છે. જો અહીંયા પોપૈયાના નાનકડા એવા ઝાડ ઉપર અહીં મારખો કરે છે. જો હજી મારખો કરવાની શરૂઆત છે, તો આપણે હળિયાને મારખો કરવા દઈએ. અને જો મારા પપ્પા લીમડાની સાંયે સૂતા છે. જો આજે બે વાગ્યાનો ઉજાગરો છે, આજ શાકભાજી ભરવા જવાનો વારો હતો ને એટલા માટે લીમડે સૂતા છે. હવે ઉઠશે અને પછી આપણે તલ ખેરવા જવાનું છે. કા મમ્મી, જવાનું છે ને?
હાવ.
હાલો હવે કરી નાખીએ આપણે હાથીની અનબોક્સિંગ. જેમાં દોરી બાંધેલી આવી હતી ને એને આપણે કાપી નાખીએ. આપને મળ્યો છે મિત્રો કંઈક એવો એક લોખંડનો પાઇપ, અને આ છે આપણે ઓવણી. તમને બતાવું, જો અહીંયા નીચેથી બિયા ને એવું બધું આવે છે અને જ્યાં ઉપરથી નાખે જવાના છે બિયાને વાવેતર થતું જાહે. મિત્રો, આપણે ઓવણીમાં જો કંઈક આ રીતના નટ બોલ ફિટ કરવાના છે. મિત્રો, મારા પપ્પા જો ઓવણીમાં નટ બોલ લગાડે છે. હાલો મિત્રો, જો કંઈક આ રીતનું વાવેતર થતું જાય છે. મારા પપ્પા ઓવણીને હાંકે જાય છે અને જો અહીંયા સર થતી જાય છે અને ઉપરથી આવીને બિયા નાખો એટલે વાવેતર થાય. હાલો મિત્રો, જો મારા પપ્પાએ મશીન ચાલુ કર્યું હતું ને તે પાણીની કુંડી આખી ભરી દીધી છે. અને મિત્રો, હવે જો મારા મમ્મી ને પપ્પા તલ ખેરે છે. જો કંઈક આ રીતના આપણે ખેરવાના હોય છે તલ. જો મિત્રો, મારા મમ્મી પપ્પા મારા પાછળ જો તલ ખેરે છે. હવે થોડીક વારમાં હું પણ તલ ખેરવા લાગી જાઉં. પછી જો એકસો એંસીની સ્પીડમાં મેં તલ ખેરી નાખ્યા મેં મારા પપ્પાએ. હાલો મિત્રો, જો મારા મમ્મી પપ્પા તલ ખેરે છે અને જો મારા મમ્મી તલ ખેરે છે ને જો તલના પૂરામાંથી બે ચાર હરિયું પડી જતી હોય ને મારા પપ્પા ભેગી કરે છે. ને જો આ સાઈડ આપણે તપવવા નાખવાના છે તલને. ત્રી જો વાદળા પણ વયા ગયા છે અને આપણા તલ પણ ખેરાઈ ગયા છે. જો અહીંયા આપણે તલ ખેરતા હતા અને અહીંયા તલ ખેરીને રાખી દીધા છે. અને હવે જો અહીંયા આપણે તલનો ઢગલો પડ્યો છે, આમાં કૂસો હોય ને એને વાવલવાનો હોય છે. જો આપણા તલ થઈ ગયા છે એટલા ઉતરા છે.
આ બીજી વાર ના હે. આવો કુસો હોય ને મિત્રો, એને ચોખ્ખો કરવાનો હોય, જેમાં તલ છે ને એને જો આ રીતના આમ ઉડાડો ને એટલે ચોખ્ખો થઈ જાય. હાલો મિત્રો, જો વાડીએ પૂગી ગયા હે તલ ખેરીન. જો આ તલ ખેરાતા ને હવે આવ્યા છે વાડીએ પોરો ખાવા. અને આ છે આપણી વાડી. આપણા તરફાર બધા હકેલવાના હે. તલ ખેરાઈ ગયા છે ને તો આ બધા તરફારને હકેલવાના હે. આ મમ્મી હકેલવાના હે ને? આ તરફાર હકેલવાના છે આ બધાય. મમ્મી નરિયાના બટકા ભેગા કરે છે. જો આમાં બધી આખા પડ્યા હતા ને તરફાર પાથરા થઈને માથે રાખ્યા હતા. હવે બધાને ભેગા કરીને જો આપણે નરિયા પડ્યા છે ત્યાં મૂકવા જાહે. નરિયાનો થપ્પો પડ્યો હતો ને આપણે ત્યાં નરિયા મૂકવા આવી ગયા છે. અને જો અહીં નરિયા રાખી દીધા છે. અને આ બધા છે આપણા નરિયા. આપણે અહીંયા બધું ખરાનું કામ હકેલી લીધું છે અને જો બધું ઢાંકી દીધું છે. અને જો આ તરફારની ગાંહડી છે એને લઈ જવાની છે વાડીએ. ઓડીની અંદર જો તરફાર ને એવું બધું મૂકવા જાય છે. મૂકી દીધી છે તરફાર. અને આપણું પડ્યું છે ઓવણી. જો અહીં પડી છે ઓવણી. મિત્રો, જો આ બધો સામાન જો અહીંયા બારો પડ્યો છે ને, હવે એને જો ઓવડીમાં મૂકવાનો છે. જો હાઈન પડી ગઈ છે ને તો હવે ઓવડી મૂકીને પછી ઘેર જવાનું છે. આ બધો સામાન મૂકી દો ઓવડીમાં. હાલો મિત્રો, આજના વ્લોગ વિડીયોમાં બસ આટલું જ. તમને આ વ્લોગ ગમ્યો તો લાઈક સબસ્ક્રાઈબ કરજો. અને હવે જાય છે અમે ઘેરે.